માતા કી જય.
જય.
આથી અમે બધા અત્યારે ફાટે આવ્યા હતા. આજે તારીખ બાવીસ તારીખ થઈ ને, બાવીસ અગિયાર બે હજાર પચીસ.
હા, બાવીસ.
અને તમે શિયાળાની વાત કરો આપણી દેશી ભાષામાં તો કારતક મહિનો જતો રહ્યો અને મગસર મહિનો બેઠો. મગસર મહિનો બેઠો, હજી સુધી ફાંટામાં પાણી આવ્યું નથી. તો આમાં ખેડૂતોને કેદી જીરા પકવવા? અને અમુક ખેતરોમાં એક એક પાણી આવી ગયેલ છે. તો ફાંટાવાળાની કોન્ટ્રાક્ટરને પૂછા કરે છે ગામ લોકો, તો એમ કહે છે એક એક દીમાં બે ત્રણ દીમાં પાણી આવવાનું છે.
અને આ ટાંકા
તમે આ પરિસ્થિતિ જુઓ, આમાં શું બે ત્રણ દીમાં પાણી આવે એવી તમને લાગે છે?
તો આ ટાંકા આ ટાંકા ફેર તૂટશે તો વળી મહિનો.
જો ખેડૂતોને પાણી નહીં મળે તો એક તો વરસાદના કારણે ખેડૂતોનો પાક બધો નિષ્ફળ ગયો છે. ખેડૂતોને કેટલી બધી મુસીબત છે, ઘરે ખાવા દાણા વધ્યા નથી. જો હવે આપ જીરામાં નિષ્ફળ જશું તો અમારે ખેડૂતોને કરવાનું શું? માટે સરકારને અમારું નિવેદન છે કે જલ્દીથી જલ્દી અમારે વૌવા ફાંટામાં પાણી આવે એવી પ્રોસેસ કરો, ટાંકા મજબૂત કરો.
એવા આ ટાંકા મજબૂત કરો.
હજી સુધી પાણી નથી આવ્યું. આ ફાંટા કામ આપ્યું એને મહિનો પંદર દિવસ થઈ ગયા.
અને કામ બાકી ઘણું છે.
સરકાર કોન્ટ્રાક્ટર ધારે તો ત્રણ દિવસમાં કામ કરી શકે છે. માનનીય મુખ્યમંત્રી સાંતલપુરમાં આવવાના હતા, બે દિવસમાં હેલીપેડ તૈયાર થઈ જતું હોય, ડીપી તૈયાર થઈ જતી હોય અને રોડ તૈયાર થઈ જતા હોય, તો એક આ માઇનર ફાંટો શું નથી તૈયાર થતો તમારાથી? અમારે ખેડૂતોને શું કરવાનું? આવી રીતે અવારનવાર આવા કોન્ટ્રાક્ટર આવી અને આવા સામાન્ય કામ કરે છે. ઓલી બાજુ તમે કેમેરો કરો.
નવ વર્ષથી
શું આવા આવા રિપેરિંગ કરવાથી શું ફાંટા ટકશે?
નવ વર્ષથી કામ કરે, નવ વર્ષ મંજૂર થાય ખાઈ જાય. એમાં ઓલે કેમ ઓલે તે ભાગી ગયો.
જો કોઈને ઘર ખાવા જાય.
હવે પાણી ના આવે તો પછી આમાં જીરા કરવા કેદી?
હા, બ્રો, નહીં પબ્લિક દેખાડવાની.
હજી સુધી પાણી આવ્યું નથી. જેમ બને એમ તાત્કાલિક ધોરણે પાણી આવે એવી અમે નમ્ર વિનંતી કરી છે સરકારને.
સફાઈ કામ નહીં કરતું.
સફાઈ કામ બધું બાકી જ છે. આમાં આમાં કઈ જગ્યા અંદર ખેડૂતોને ઉતરવું? આમાં પાણીના નળા નાખેલા હોય તો કઈ કેવી રીતે આમાં ઉતરવું? તમે જુઓ, સામે ઝાડી બી એકદમ દેખાય છે, બાવરિયા વધી જશે.
હા, કિના કિનારમાં જોઈ જાઓ, કિનારમાં.
કેમ અલા મશીન બંધ કર્યું?
તો શું કરે યાર, પાણી બંધ થઈ ગયું કેનલમાં.
હજુ ખેતરમાં તો માંડ માંડ પહોંચ્યું હોય, એક એક જ કેરો પીધો હોય ને બંધ થઈ રહ્યો. હવે આપણે આની મને સાત કિલો જીરું છે, આ ચાર દાડાથી તો પીધું નહીં, અડધું નહીં પીધું. જો આ ખેતર અડધું પીધું, આમાં ખાલી ચાર કિલો જીરું છે, અડધું જ પીધું. આ ખેતર તો બતાવતો, આમાં ખાલી બાર કિલો પોખેલું તો અડધું નહીં પીધું. આજે કાંઈ નહીં તો અઠવાડિયાથી અમે પાયરા, મહિનાથી પીત કરે તૈયાર કરેલું પડ્યું અમારે. હવે આમાં પાણી ક્યારે પાવાનું? આ બે મહિના તો જતા રહ્યા. આ મકસર મહિનો હાલે, આ કેનાલમાં તો પાણી નથી આવતું, અમારે શું કરવાનું?
કેનાલ અત્યારે બંધ થઈ ગઈ, ઘડી ખાલી રેલો આવીને બંધ થઈ ગયો. તમારે આ જીરા શું ઓનારામ પાવાના? ખેડૂતની થોડી રાહ સાંભળો. આ વિડીયોને એટલો શેર કરો, લવેંગબા સુધી, અલ્પેશ ઠાકોર સુધી અને મોદી સાહેબ સુધી પહોંચાડો. મહેરબાની કરો. અને ડાલડી સીધાડાવાળી કેનાલ તમે થોડી ભૂલ મિલાવો તો ખેડૂત થોડીક જીરા પાય, પછી સિઝન જતી રહે, પછી પાણી આવે તો શું કામનું? જય માતાજી. બધા વિડીયો શેર કરજો, જેટલા મિત્રો જુએ એટલા મિત્રો.